આગળ વાત કરીએ, ભુજના દરબારગઢ ખાતે આવેલા રાણીવાસનું રિસ્ટોરેશન કરવામાં આવશે. કચ્છના મહારાણી પ્રીતિ દેવીના જન્મદિવસ નિમિત્તે આ જાહેરાત કરવામાં આવી છે. કચ્છમાં આવેલા બે હજાર એકના ભૂકંપમાં રાણીવાસ જર્જરિત બન્યો હતો, ત્યારે ચારસો પંચોતેર વર્ષ જૂના રાણીવાસનું સમારકામ કરવાની જાહેરાત કરવામાં આવી છે, જેના માટે ત્રણ કરોડ જેટલી રકમ ફાળવવામાં આવી છે. દરબારગઢમાં આવેલા રાણીવાસનું સમારકામ કરી પ્રવાસીઓ માટે ખુલ્લું મૂકવામાં આવશે.
આજના શુભ દિવસે જ્યારે મહારાણી સાહેબ કચ્છનો જન્મદિવસ છે, ત્યારે સર્વપ્રથમ બીજા ઘણા કાર્યો બા બા સાહેબે આ દરમિયાન કર્યા છે, પણ આજના દિવસે એમને અમને બધાને ખુશી થાય છે કે બા સાહેબે ખાસ કરીને કચ્છ માટે, કચ્છીઓ માટે, ટુરિસ્ટ માટે જે આપણું સૌથી જૂનું અને સૌથી ઇમ્પોર્ટન્ટ અને સૌથી મોટું કામ હતું, જે રાણીવાસનું સમારકામ. રાણીવાસ જે દરબારગઢમાં સ્થિત સૌથી જૂનો એરિયા છે, ચારસો પંચોતેર વર્ષ જૂનો એરિયા છે, જ્યાં આપણી ખીલી ખોડાયેલી છે. એ ખીલીનું ખોડાયેલી જગ્યા રાણીવાસના પૂરા સમારકામ માટે મોટું પ્રોગ્રામ કર્યો હતો. લગભગ દોઢક વર્ષથી આનું પ્લાનિંગ ચાલે છે. Senior architect, conservation architect Ravindra Vasavada સાહેબ સાથે રહીને, આર્કિટેક્ટ શ્રીરાજ ગોહિલ છે, અમારા ઘરના જ આર્કિટેક્ટ છે, એમને આખું પ્લાનિંગ કરી અને દોઢક વર્ષથી પ્લાનિંગ પૂરું કરી અને અત્યારે આજના દિવસે એનું પહેલો ફેઝનું જે સમારકામનું કામ છે, જે રાણીવાસને મૂળ સ્થિતિમાં લઈ આવવાનું છે, તેના માટે બા સાહેબે પોતાના અંગત ખર્ચામાંથી, અંગત ખીચામાંથી ત્રણ કરોડ રૂપિયા ફાળવ્યા છે. આ એક બહુ ઇમ્પોર્ટન્ટ કામ છે. દરબારગઢ ભુજ એક મોન્યુમેન્ટ છે જે યુનેસ્કોનું વર્લ્ડ વર્લ્ડ મોન્યુમેન્ટ્સ ફંડના બે હજાર ચારના રિપોર્ટમાં હંડ્રેડ મોસ્ટ એન્ડેન્જર્ડ, કે જે બહુ લુપ્ત થઈ જાય એવા મોન્યુમેન્ટમાંથી એક મોન્યુમેન્ટ છે. અને એ મોન્યુમેન્ટનું સમારકામ રાખવાનું ફરજ બધાની થાય છે, પણ સૌથી પહેલાં ફેમિલીની થાય છે. અને એ ફરજ બજાવવા માટે મહારાણી સાહેબે શરૂઆત કરી છે અને પહેલા તબક્કામાં જે રાણીવાસનો એરિયા છે એ બે ખણ વર્ષમાં રેડી થઈ જશે અને બધા માટે કામ આવશે.
રાનીવાસ જે છે ચારસો ને પચોતેર વર્ષથી પણ જૂનું જે બાંધકામ જે છે, જે સ્મારક કામ જે છે, એ આજે મહારાણી સાહેબના જન્મદિવસ ઉપર મહારાણી સાહેબે ઘોષણા કરી છે કે એ જે જગ્યા જે છે એને એવું ને એવું જ આપણું કચ્છનું જે ઇતિહાસ જે છે અને એનું જે આર્કિટેક્ચરનું જે પ્રતિનિધિત્વ જે કહેવાય એ છે રાનીવાસ. ને એનું એઝ it is જેવું હતું same to same, same technology, same મેથડથી એનું રિસ્ટોરેશન કામ જે છે એ આજની ઘોષણા પછી અમે આ જ અઠવાડિયામાં અમે ચાલુ કરવાના છીએ. અને જેમ દેવપર ઠાકુર સાહેબે જણાવ્યું કે આજે બાંધકામ જે છે એ આખું મોન્યુમેન્ટ બે હજાર ચાર વર્લ્ડ મોન્યુમેન્ટ વોચમાં હંડ્રેડ એન્ડેન્જર્ડ સાઇટમાં જે લિસ્ટેડ હતું એનામાંનું આ છે, જે આપણે ભુજનું ગૌરવ, કચ્છનું ગૌરવ પણ કહેવાય કે આવું સ્ટ્રક્ચર આપણી પાસે છે અને એને આપણે રિસ્ટોરેશન કામ જે છે એ અઠવાડિયાથી ચાલુ થશે. આપણે આપણા જે આવા જે સ્ટ્રક્ચર્સ ને મોન્યુમેન્ટ જે છે, જેનું ઇતિહાસમાં આપણે જોઈએ કે એની જે વેલ્યુ છે, આર્કિટેક્ચર વેલ્યુ, એ ઇન્ટરનેશનલ લેવલ ઉપર બહુ જ છે. તો આ આપણે રિસ્ટોર કરીને આપણે જ્યારે પબ્લિક માટે ઓપન કરશું ત્યારે અહીંયાના પણ લોકોને પણ એ જોવા મળશે અને એક્સપિરિયન્સ કરવા મળશે.